હેલો મિત્રો, તો આજે આપણે આવી ગયા છે નીલકંઠ ધામ પોઈચા અને ત્યાં ફરવા આવ્યા છે, તો કંઈક નજારો બતાવીએ તમને. ત્યાં આગળ તો આ પ્રવેશ દ્વાર કેવું દેખાય છે દ્રશ્યમાં જોઈ શકો છો. તો હવે આપણે અંદર આવી ગયા છે, એના પછી નજારો કેવો દેખાય છે જોઈ લો તમે. જોઈ શકો છો કેવી પ્રતિમા બનાવી છે સુંદર મજાની, અને આપણે બધું નજારો જોઈ રહ્યા છે. તો કેવું મસ્ત મજાનો છે બધું, તમે પણ આવી શકો છો. અને અહીંયાથી આપણે આગળ જવાનો રસ્તો છે ઉપર મંદિર સુધી. તો ચાલો આગળ જઈએ અને આગળ બતાવીએ. અને મિત્રો, અમારો આ વિડીયો ગમે તો એક લાઈક કરી નાખજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, નવા હોય તો. ચાલો, તો હવે આપણે ઉપર આવી ગયા છે, અને પછી નીચેનો નજારો કેવો છે, બગીચો છે જોરદાર મજાનો. અને જે આપણે ચારેકોર મંદિરો મંદિરો દેખાય છે, એમાં હરેક દેવી દેવતાનું પ્રતિમા બેસાડેલી છે. અને અહીંયા આપણે પાણી ભરેલું રહેશે હંમેશા, ચારેકોર પાણી છે એના ઉપર છે. જોઈ શકો છો પાણી પાણી છે ચારેકોર. અને આ બાજુ છે નર્મદા નદી, જે સરદાર સરોવરથી વહીને આવે છે. અને આપણે અહીંયા ઉપર છે અત્યારે તો કેવો મસ્ત નજારો દેખાય છે.